નમસ્કાર મિત્રો, Rathod Buy And Sell ગ્રુપમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમારા માટે ચાર ગાડીઓ લઈને આવી ગયા છીએ. મિત્રો, ચાર ગાડી આપણી હ્યુન્ડાઈની ક્રેટા, બીજી વોલ્ક્સવેગન પોલોની બે ગાડીઓ તથા મારુતિ સુઝુકીની એક્સ પ્રેસો VXI નું મોડલ રહેવાનું છે. મિત્રો, આજે આપણી પહેલી ગાડી હ્યુન્ડાઈની ક્રેટા રહેવાની છે, જેનું મોડલ 2022નું રહેશે. મિત્રો, ક્રેટાની અંદર તમને પુશ સ્ટાર્ટ જોવા મળશે અને આ ગાડી ડબલ સનરૂફ વાળી ગાડી રહેવાની છે. મિત્રો, આ ગાડીની અંદર તમને Magwill Tyre જોવા મળી જશે અને આ ક્રેટાનું ટોપ મોડલ રહેવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર તમને ગેર મેન્યુઅલી જોવા મળશે અને આ ગાડી Diesel Engine રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને ઇન્સ્યોરન્સ ચાલુ જોવા મળી જશે અને આ ગાડી 50,000 કિલોમીટર ચાલેલી છે. મિત્રો, આ ગાડીની અંદર તમને ગાડી ઓરિજિનલ કન્ડિશનની અંદર જોવા મળશે તથા આ ગાડી નોન એક્સિડન્ટ ગાડી રહેવાની છે. ગાડીની અંદર મ્યુઝિક સિસ્ટમ પણ તમને જોવા મળશે. આ ગાડીની કિંમત માલિકે 13,50,000 રાખેલી છે. મિત્રો, આ ગાડીની વધારે માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી આપણી મારુતિ સુઝુકીની એક્સ પ્રેસો VXI રહેવાની છે, જેની મોડલની વાત કરું તો ગાડીનું મોડલ 2020નું રહેવાનું છે. ગાડીની અંદર તમને Petrol Engine જોવા મળશે. આ ગાડી મિત્રો સેકન્ડ ઓનર રહેવાની છે. ગાડીની અંદર તમને ફૂલ વીમો ચાલુ જોવા મળશે તથા આ ગાડી 86,000 કિલોમીટર ચાલેલી છે. તમને સાથે સાથે બે પાવર વિન્ડો પણ જોવા મળી જશે, સાથે Remote Chavi પણ આપી દેવાની છે. ગાડી તમે જોઈ શકો છો, એકદમ સારી કન્ડિશનની અંદર જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,99,000 રાખેલી છે અને મિત્રો, આ ગાડી તમને Gandhidham (katch) જોવા મળશે. વધુ માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, આપણી ત્રીજી ગાડી Volkswagen Polo રહેવાની છે, જેના મોડલની વાત કરું તો મોડલ 2012નું રહેશે. ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી ડીઝલ એન્જિનની અંદર જોવા મળશે તથા આ ગાડી તમને 22 પ્લસનું માઇલેજ આપશે. મિત્રો, આ ગાડી 82,000 કિલોમીટર જેન્યુઅન ચાલેલી ગાડી છે તથા ગાડીની અંદર તમને સ્પોર્ટ્સ ટાયર પણ 100% કન્ડિશનની અંદર જોવા મળશે. ગાડીની અંદર વીમો બી ચાલુ જોવા મળી જશે. ગાડીના એન્જિનની વાત કરું તો ગાડીનું એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનની અંદર જોવા મળશે. બીજું, ગાડીની અંદર તમને પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,85,000 રાખેલી છે. કિંમતમાં થોડોક મિત્રો ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે. મિત્રો, ચોથી ગાડી પણ આપણી વોલ્ક્સવેગનની પોલો રહેવાની છે, જેના મોડલની વાત કરું તો જેનું મોડલ 2012નું રહેવાનું છે.
અને આ ગાડી તમને થર્ડ ઓનર જોવા મળશે. મિત્રો, આ ગાડીની અંદર તમને Diesel Engine જોવા મળશે તથા ગાડીના ટાયરની વાત કરું તો માલિકે ચારે ચાર ટાયર સીએટ કંપનીના નખાવેલા છે. સાથે સાથે ગાડીની અંદર તમને પાવર વિન્ડો અને પાવર સ્ટેરિંગ પણ જોવા મળી જવાનું છે. મિત્રો, આ ગાડીની અંદર તમને વીમો પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે તથા ગાડીની અંદર તમને એસી પણ ચાલુ જોવા મળી જવાનું છે. ગાડી મિત્રો, તમે જોઈ શકો છો કે ટીપટોપ કન્ડિશનની અંદર આખી ગાડી જોવા મળશે. મિત્રો, આ ગાડીની કિંમત માલિકે 2,35,000 રાખેલી છે. ગાડી જોયા પછી થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. વધુ માહિતી માટે નીચે માલિકનો નંબર આપેલો છે અને આ ગાડી મિત્રો, તમને જામનગર જોવા મળી જવાની છે.